નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે દેવા માફીના સમાચાર બાબતે મહત્વપૂર્ણ વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. અને યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને વાત છે અન્નદાતા જે ખેડૂત કહેવાય છે તે વ્યક્તિ, અત્યારે સ્થિતિ ખેડૂતની એવી બની ગઈ છે કે ખાતર, બિયારણ અને દવા તમામ વસ્તુ મોંઘી થઈ ગઈ છે. સાથે સાથે પોતાના જ્યારે ખેત પેદાશો વેચવા જાય ત્યારે યોગ્ય ભાવ મળતા ન હોવાને કારણે ખેડૂત છે એક પ્રકારે અત્યારે દબાઈ રહ્યો છે, ચોક્કસપણે મૂંઝવણ પણ અનુભવી રહ્યો છે. આ વચ્ચે તેમને રૂપિયાની જરૂર પણ પડતી હોય છે, કારણ કે અત્યારે જે ખર્ચા વધતા જાય છે તેની સામે તેમની આવક ઓછી થાય તો આ માટે તે લોન લેતો હોય છે. ખાસ કરીને બેંકમાંથી લોન લે છે અને સરકાર દ્વારા ત્યારે કહેવામાં આવતું હોય છે કે 0% વ્યાજે લોન આપવામાં આવે છે ખેડૂતોને. પરંતુ જ્યારે ખેડૂત બેંકમાં જાય ત્યારે બેંકના કોઈ અધિકારીને પૂછે આ બાબતે તો તે કહે છે કે 0% લોન બાબતે અમને કોઈ નોટિફિકેશન મળ્યું નથી. એટલે ખેડૂત જે લોન લે છે તેનું વ્યાજ ચૂકવે છે. તો અન્નદાતા કહેવાતો વ્યક્તિ છે તેમને વ્યાજ ચૂકવવાનો છેલ્લે વારો આવે છે, કારણ કે અત્યારે સ્થિતિ એવી બની ગઈ છે કે વ્યાજ મતલબ કે લોન લેવી જ પડે છે ખેડૂતોને, કારણ કે રૂપિયાનું બધું મેનેજમેન્ટ કરવું અઘરું પડી જતું હોય છે અને આ માટે તે લોન લેતા હોય છે. અને આ બાબતે લોન લીધા બાદ ત્યારે ભરપાઈ કરવા જાય છે ત્યારે તગડા વ્યાજ પણ ચૂકવતા હોય છે. અને એમાં પણ જો તમારે સમય કરતાં થોડો આગળ નિર્ધારિત લોન ચૂકવવાનો સમય હોય તે વહી ગયો હોય અને થોડો આગળ સમય નીકળી જાય તો આ સમયગાળા દરમિયાન તમારે વ્યાજની રકમમાં ઘણો મોટો વધારો થતો હોય છે, મતલબ કે એક પ્રકારે તોતિંગ વ્યાજ ચૂકવવું પડતું હોય છે. ત્યારે મિત્રો, અત્યારે સ્થિતિ એવી છે કે ઉદ્યોગપતિ છે તેમના હજારો કરોડો રૂપિયાના દેવા માફ કરવામાં આવે છે, કોઈ પણ પ્રકારનું તેમને કંઈ કહેવામાં આવતું નથી, કોઈ નોટિસ ફટકારવામાં આવતી નથી અને કેવડી કેવડી લોનો લેતા હોય છે ઉદ્યોગપતિઓ, પરંતુ હજારો કરોડો રૂપિયાની લોન જો ખેડૂતો જે ઉદ્યોગપતિની માફ થઈ શકતી હોય તો નાની અમથી લોન ખેડૂતો લીધી હોય તો તેને ક્યારેક તો ચોક્કસપણે એને દેવા માફીનો લાભ મળવો જોઈએ કે નહીં? શું કહેવું છે મિત્રો તમારું? કારણ કે મિત્રો, ખેડૂત લોન લેવા ક્યારે મજબૂર બને? જ્યારે પોતાની જરૂર હોય ત્યારે જ એ લોન લે છે અને એ લોન ચૂકવવા માટે સમર્થ ના હોય ત્યારે બીજા પાસેથી રૂપિયા લઈને પણ લોન ચૂકવે છે અને તેનું વ્યાજ પણ ભરે છે. એટલે આ જગતનો તાત એવો અન્નદાતા છે તેમના દેવા માફી અમુક વર્ષે તો મળવી જ જોઈએ, કારણ કે ઘણા ખરા વિસ્તારોમાં માવઠાના વરસાદ નુકસાનકારક સાબિત થતા હોય છે, ત્યારે તેમની ખેત પેદાશ છે સંપૂર્ણપણે બરબાદ થઈ જતી હોય ને ત્યારે એક ખેડૂત છે તે એક પ્રકારે હતાશ થઈ જતો હોય છે. ત્યારે તગડા પ્રીમિયમ ચૂકવવા છતાં પણ ખેડૂતોને દેવા માફીનો લાભ ના મળે ને તો ખરેખર એક નિંદનીય વાત ગણી શકાય, કારણ કે ઉદ્યોગપતિઓ છે તેમને હજારો કરોડો રૂપિયાની લોન માફ કરવામાં આવતી હોય તો ખેડૂતો તો એક નાનકડી અમથી લોન લીધી હોય તો તેની લોન માફ કરવામાં શું વાંધો જ હશે? તો મિત્રો, આ બાબતે ચોક્કસપણે સરકારે પણ વિચારવું જોઈએ અને ક્યારેક ક્યારેક મતલબ કે અમુક 2-3 વર્ષે આ પ્રકારની સ્થિતિ અથવા તો કોઈ સ્કીમ દ્વારા ખેડૂતોને લાભ મળે તે પ્રકારનું સરાહનીય પગલું ભરવું, જેથી કરીને ખેડૂત છે તે પણ સુખી થઈ શકે અને ખાસ કરીને જે તેમની આવક ઓછી થઈ છે તે તેની સાથે સરભર કરી શકે છે. એટલે ઉદ્યોગપતિની લોન માફી થતી હોય એને કંઈ પણ વસ્તુ કહેવામાં આવતી નથી, તો ત્યારે ખેડૂત પણ જ્યારે લોન ભરપાઈ ના કરી શકે તો તેમનું જે વ્યાજ લેવામાં આવતું હોય છે તે પણ માફ કરવું જોઈએ અને જે મુદલ રકમ હોય છે લોન લીધેલી તે મૂળ રકમ ચૂકવી અને ખેડૂતોને ખાસ કરીને થોડી રાહત આપવી જોઈએ.